તો હેલો ગાઈસ, જય માતાજી, જય રોમાપીર. તો આજે અમે આવી ગયા છીએ બહુ દિવસ પછી એરંડામાં પોણી વારવા, અને આ વ્લોગ પણ બહુ દિવસ પછી બનાવવાનું ચાલુ કર્યું, કેમ કે રિચાર્જ પતી ગયું હતું જરા. તો આજે ફાઇનલી રિચાર્જ કરાવ્યું છે, પૈસા પૈસા ભેગા કરીને તમારા ભાઈએ. તો સપોર્ટ કરજો પા. તો હવે પાછા કન્ટિન્યુ આપણા વ્લોગ આવવાનું ચાલુ થઈ જશે, જેમ કે હજી તો બે ત્રણ વ્લોગ પેન્ડિંગમાં પડ્યા, તો એ પહેલાં એરિયા વ્લોગ આવશે, પછી આ વ્લોગ ચલાવવાનો છે. તો આજે અમે આવી ગયા છીએ એરંડોમાં પાછા પોણી વારવા. તો જોઈ લ્યો, પોણી આવી ગયું છે. નવ વાગે લાઇટ આવી અને એક પાટલો પાઈ નાખ્યો, બીજા પાટલામાં વાર્યું પોણી. તો હવે આપણે કન્ટિન્યુ પાછા વ્લોગ બનાવવાનું ચાલુ રાખીશું. જ્યાં સુધી રિચાર્જ ના પતે ત્યાં કરી કન્ટિન્યુ વ્લોગ બનાવીશું. તો આ સપોર્ટ કરજો તમારા ભાઈના. સમ લગભગ ચેનલમાં વિડીયો મૂકીએ દસથી પંદર દિવસ થઈ ગયા, એટલે પછી એમાં ચેનલે ડેથ થઈ ગઈ છે લગભગ. તો એ બધું તો વાંધો નહીં, એ તો રિકવર રિકવર થઈ જશે, અને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી. ચાલુ રાખીએ આપણું વ્લોગિંગ. જોઈ લ્યો, એક ચાહરો પાઈ દીધો, પોણી ઠેઠ શેઢે પકી ગયો. તો તમને આજ ફાઇનલી આખા એરંડાના એરંડાનો ગાળો જેટલો લાંબો એ બતાવી દઉં, જોઈ લો. આ છે આ સીધો બરોબર ઠેઠ ત્યાંથી મોડીને પોણી આવે તો ઠેઠ આટલો બધી પોણી આવે, આટલો બધી. એટલે લગભગ એક પારિયામાં જ પંદર સોળ મિનિટ પોણી જતું રહે. અને અરે આપણા ઘઉં જોઈ લો તમે, ઘઉં એ વાવી દીધા, ઉગી ગયા. બીજું પોણે પાઈ દીધું છે ગાઈસ. રિચાર્જમાં પતી ગયું એટલે પછી પૈસા નહોતા, એટલે રિચાર્જ કેવી રીતે કરાવવું ગાઈસ? તો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. બાકી ગમે તો લાઈક કરજો. તો આ પારી ભાગી જશે, તો પારી હોચ કરી દઈએ જલ્દી ફટાફટ. तो गाइस हमने बीच में एक वीडियो बनाया था, उसमें नहीं नहीं मैंने एक वीडियो देखा था कि हिंदी में बोलो, तुम हिंदी में बोलोगे तो तुम्हारी चैनल ज़्यादा ग्रो करेगी। तो इसलिए अब मैं जितना बनेगा उतना हिंदी में भी बोलूँगा और गुजराती में भी बोलूँगा। तो अब व्लॉगिंग चालू कर दी है तो हिंदी या गुजराती दोनों चलेगी अपने यहाँ। तो अपने यहाँ ऐसा नहीं है कि सिर्फ हिंदी या सिर्फ गुजराती बोलो, जो मन में आया वो बोला दिया, वैसा चलता है। तो चलता रहने दे रहने, लेकिन उसमें क्या दिक्कत होती है बोलने में, लोचा बढ़ जाता है। <laughs> तो थोड़ी थोड़ी दिक्कतें आती है, कोई बात नहीं, उसका भी कुछ ना कुछ हो जाएगा, टेव पड़ जाएगी ना तो सब कुछ अच्छा हो जाएगा, ठीक है। તો ગાઈસ, આપણને પોણી વાળતા વાળતા ફાઇનલી એક દોઢ કલાક જેવું થઈ ગયું છે. તો એક દોઢ કલાકમાં કેટલો દમો પીધો, કેટલા પારિયા પીધો એ બતાવું તમને, જોઈ લો. આ હાલ ચાલુ છે એક આર્ય એક, આ બે, આ ત્રણ, આ ચાર ના આ પાંચ. આ પાંચ પારિયો જ પીધો, જોઈ લો. આ બધો આરે કોરો હ, જોઈ લો, આ કોરો હ. તો એક એક કલાકને વીસ મિનિટથી તો ગણી લો કે એક કલાકને વીસ મિનિટમાં લગભગ ચલો ખબર વીસ વીસ મિનિટ એક પારિયામાં પોણી જાય, વીસ મિનિટ. તો કશો વાંધો નહીં, પોણી વારે જઈએ આપણે. अरे सॉरी यार, मैं तो भूल ही गया कि मुझे हिंदी में बात करनी है। तो लगभग एक डेढ़ घंटा जैसा हो गया है। तो अभी भी अपना काम जारी है, तो काम करते करते पता नहीं क्या हो जाएंगे। तो फ़िलहाल तो अभी साढ़े दस बजे, लेकिन बहुत ज़्यादा भूख लग गई है। तो खाने के लिए भी अभी कुछ नहीं आएगा, दोपहर में मिलेगा जो भी, घर पे जाना पड़ेगा तभी खाना मिलेगा ना, तो कोई बात नहीं। अरे यार फावड़ा लग गया, फावड़ा बोलते इसको, फावड़ा, ये देख लो मसाला लग गया। तो अब मैं आपको एक मस्त गुजराती गाना सुनाता हूँ, ठीक है गाइस। ये एक सबका सपना होता है कि मैं ऐसे घर पे बैठा रहूँ और अचानक एक प्लेन आए, उसमें से एक बड़ा सा बैग का बैग हो पैसों से भरा हुआ, वो मेरे घर के आगे गिर जाए, वो मैं उठा लूँ और मैं पैसे वाला हो जाऊँ। ये सबका सपना होता है। <laughs> मेरा भी सपना था गाइस, लेकिन ये पूरा नहीं होगा कभी भी। फिलहाल तो ये सब सपने ही सपने ही रहते, तो कोई बात नहीं। प्लेन में प्लेन में से कौन पैसा डालेंगे हमको।
तो गाइस, मैंने बोला कि मैं गाना सुनता हूँ एक गुजराती, तो अभी सुनाता हूँ मस्त एक गुजराती। હો છોડીને ગઈ તું સાથ મારો, મેલીને ગઈ તું હાથ મારો, એ વાટ જોવે વાલી તારો વાલીડો, એ વાટ જોવે વાલી તારો વાલીડો. હો મેલીને ગઈ તું હાથ મારો. હો હો હોબર્યું છે તન રૂપિયા વારો મળી ગયો છે કોઈ, એટલે મોઢું ફેવરી લેશે મારી હોમ જોઈ. હોબર્યું છે તન રૂપિયા વારો મળી ગયો છે કોઈક, એટલે મોઢું ફેવરી લેશે મારી હોમ જોઈ. તને એવું લાગતું હશે તને હું કગરીશ, તને એવું લાગતું હશે તને હું રોકીશ. હો મારે કેટલા ટકા તારે જવું હોય તો જા, મારે કેટલા ટકા હવે નથી પરવા. હો મારે કેટલા ટકા. હો આપાત કર્યો મારાથી, મને માર બે વફાઈના વારથી. થઈને ફરું લાચાર, મારો નથી કોઈ આધાર. થઈને ફરું લાચાર, મારો નથી કોઈ આધાર. થઈ ગયો હું નિરાધાર. દિલ તોડવા બદલ તારો આભાર, દિલ તોડવા બદલ તારો આભાર. હો દિલ પૂછે આંખોને તું શું કામ રડે છે, મારું દિલ પૂછે આંખોને તું શું કામ રડે છે. દર્દ મળ્યા દિલને રડવું પડે આંખોને, ઓહો દર્દ મળ્યા દિલને રડવું પડે આંખોને. હો સમય સંજોગના વાયરા ફરી ગયા, કરતા તા પ્રેમ એ તો પારકાર થઈ ગયા. સમય સંજોગના વાયરા ફરી ગયા, કરતા તા પ્રેમ એ તો પારકા ન થઈ ગયા.
મારું દિલ પૂછે આંખોને તું શું કામ રડે છે, દિલ પૂછે આંખોને તું શું કામ રડે છે, દર્દ મળ્યા દિલને રડવું પડે આંખોને, ઓહો દર્દ મળ્યા દિલને રડવું પડે આંખોને. ये देखो, ये बगला है, क्या है? बगला है। दिल दीवाना ना समझा के माने ना, ये पगला है। अरे ये बगला है, लेकिन यहाँ पे कहीं पे फट गया है। देखो ये, इसके कारण हमें पूरे खेत में घूमते रहना चाहिए, घूमते रहना पड़ता है, वरना शांति से मस्त टाइम देख के भी पानी वार सकते हैं। लेकिन क्या करें, खेत में पानी यहाँ से वहाँ, यहाँ से वहाँ चला जाता है, इसलिए घूमते रहना चाहिए, वरना टाइम वेस्ट होगा, पानी भी वेस्ट होगा, इसलिए हम घूमते रहते हैं खेत में। તો ગાઈસ, બાર વાગી ગયા. હા, બાર, લગભગ બાર સાડા બાર થયા. જુઓ તો તડકો ચેવો પર, હા, આ સૂર્યનો તડકો ચેવો પર. હા, અને પોણી એ ખાસું વારી દીધું છે. હવે લગભગ અડધું થઈ ગયું, એટલે આમાં એમ હતું કે તો ગાઈસ, આ અમારા ખેતરમાં આ અરે ના ધતુરા જબર ઉગ્યા. જો આ ધતુરા છે ને, ઓના કોટા જબર વાગે જો, એટલે અંદર ફરવું હોય ને તો બૂટ ચપ્પલ પહેરીને ફરવું પડે, નકર આખા ખેતરમાં જેટલા છે જોઈ લે, બધા ઢગલો ધતુરા ઉગ્યા. તો આ ધતુરાને તમે ઓળખો છો કે નહીં ઓળખતા એક કોમેન્ટ કરજો. આ ધતુરાનો એક પાર્ટ આવે ખબર ગાંધીજી. અને અમે બેસીએ તો એટલે કંટાળો આવી રહ્યો ગાઈસ પોણી વાળવામાં, કેમ કે ગરમી બહુ પડે છે, તાપ જબ્બર લાગે. જોવો પરસેવો પરસેવો થઈ ગયો ભલે શિયાળામાં. તો આપણા ગુજરાતમાં તો આવું ચાલે, રાતે ઠંડી પડે, બપોરે તાપ પડે, એટલે શિયાળો ઉનાળો ભેગું હતું. પહેલાં તો શિયાળો ઉનાળો ચોમાસું ભેગું હતું, અત્યારે તો શિયાળો ઉનાળો બે ઋતુ ચાલે. ચોમાસું કાઢી મેલ્યું તો થોડા દિવસ પછી ચોમાસું આવી જાય પાછું. તો આપણે બેક ટુ બેક બધું ચાલતું જ રહેશે, શિયાળો ઉનાળો ચોમાસું, શિયાળો ઉનાળો ચોમાસું, આ જ હોય આપણા ગુજરાતમાં, બીજું શું હોય? તો તો ગાઈસ, આ બ્લોગનો એન્ડ કરીએ છીએ. મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય રામાપીર. તો ગાઈસ, સપોર્ટ કરતા રહેજો. પોણી વાળવાનું ચાલુ જ છે, તો હવે જઈએ ડોમું વાખવા, બરોબર. તો આ બ્લોગનો એન્ડ કરીએ. જય માતાજી, જય રામાપીર, જય માતાજી. તો બાય બાય, અને હા, સપોર્ટ કરતા રહેજો બા, બરોબર. જય માતાજી.